પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના ગોધરાની પ્રાથમિક સ્કૂલના આચાર્ય હર્ષાબેન શુક્લને બિહાર રાજ્યના છપરા ખાતે 9મા ફેસ ઓફ ફ્યુચર ઇન્ડિયા રાષ્ટ્રીય પ્રેરણા દૂત પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. બિહાર રાજ્યના છપરા ખાતે 9મા ફેસ ઓફ ફ્યુચર ઇન્ડિયા રાષ્ટ્રીય પ્રેરણા દૂત એવોર્ડમાં પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના ગોધરા રોડ ખાતે આવેલ વીએમ શાહ ગુજરાતી મીડિયમ સ્કૂલ પ્રાથમિક વિભાગના આચાર્ય હર્ષાબેન શુક્લને રાષ્ટ્રીય પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. આ ત્રિદિવસીય કાર્યક્રમમાં ભારત દેશના કુલ 20 રાજ્યોમાંથી વિભિન્ન સાંસ્કૃતિક કાર્યકર્તા અને સામાજિક કાર્યકર્તાઓની પસંદગી કરવામાં આવી, જેમાં પોતાના કાર્યમાં નિપુણતા ધરાવતા વિભિન્ન યુવાન કાર્યકર્તાઓને આમંત્રિત કરવામાં આવ્યા હતા. જેમાં ગુજરાત રાજ્યમાંથી સામાજિક કાર્યકર્તા અને પ્રાથમિક શાળાકીય બાળ પ્રવૃત્તિ, જેમાં માનવતા, મનોજાગૃતિ, આત્મલક્ષી, મૂલ્યલક્ષી શિક્ષણ અને કન્યા સંરક્ષણ, માસિક ધર્મ સમયે સ્વચ્છતા, અનુશાસન જેવા વિવિધ કાર્યક્રમોમાં નિપુણ એવા ગુજરાત રાજ્યના પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના ગોધરા રોડ ખાતે આવેલ વીએમ શાહ ગુજરાતી મીડિયમ સ્કૂલ પ્રાથમિક વિભાગના આચાર્ય હર્ષાબેન શુક્લની પસંદગી કરવામાં આવી. આ ગૌરવપૂર્ણ પુરસ્કારથી આચાર્ય હર્ષાબેન શુક્લએ ગુજરાત રાજ્ય અને પંચમહાલ જિલ્લા સાથે હાલોલ તાલુકા અને ગોધરા રોડ ખાતે આવેલ વીએમ શાહ ગુજરાતી મીડિયમ સ્કૂલનું નામ રાષ્ટ્રીય કક્ષાએ ગૂંજતું કરી અદ્ભુત સિદ્ધિ હાંસલ કરી છે. તે બદલ સમગ્ર રાજ્ય, જિલ્લા અને તાલુકા સાથે શાળા અને શાળા મંડળ તરફથી ખૂબ ખૂબ અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.